બોટાદમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ મતદાન કર્યું છે. ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ મતદાન કર્યું છે. ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવનદાસજી સ્વામી સહિત સંતોએ મતદાન કર્યું છે. સંતોએ વોર્ડ નંબર પાંચમાં તાલુકા શાળા બુથ પર મતદાન કર્યું છે. હિન્દુત્વ વિચારધારાવાળી પાર્ટી, સારા ઉમેદવારો જીતે, હરિજીવનદાસજીનું કહેવું છે. ગઢડાના બાકી રહેલા મતદારો આળસ મરડીને ફરજિયાત મતદાન કરવા અપીલ કરી છે.
આજે લોકશાહીનું પર્વ ગઢડામાં નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે અમે મંદિરના વોર્ડમાંથી વોર્ડ નંબર પાંચમાં બધા સંતોએ મતદાન કર્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ, હિન્દુત્વ વિચારધારા વાળી પાર્ટી, હિન્દુત્વ વિચારધારાવાળા ઉમેદવારો, ગામનું ભલું કરવાની જેની ભાવના છે એવા સારા ઉમેદવારો ચૂંટણીમાં વિજેતા થઈ અને આવે નગરપાલિકામાં. ગામની આ યાત્રાધામ છે મોટું ગઢડા ગઢપુર યાત્રાધામ છે. યાત્રાધામનો વિકાસ થાય એવી આશા સાથે, દેશનું હિત થાય, સમાજનું ભલું થાય એ ભાવનાથી મેં મતદાન કર્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે અમે જેને મતદાન કર્યું છે એ લોકો ચૂંટાઈને આવે અને સારું કામ એમના દ્વારા સારા કામ થાય ગામના, તાલુકાના, શહેરના, એ ભગવાનને બી પ્રાર્થના કરું.